આજે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ લીલી ડુંગળી સાથે રીંગણાનો ઓરો. તો આપણે રીંગણો લઈ લીધું છે અને ચાકા કરીને ગેસની ફ્લેમ પર મૂકી દીધો શેકવા. તો આપણો રીંગણો છે ને એકદમ સરસ શેકાઈને રેડી થઈ ગયો છે. હવે તેની છાલ ઉતારી અને ક્રશ કરી લેશું. રીંગણો આપણો એકદમ સરસ થઈ ગયો છે તૈયાર. હવે ગેસની ફ્લેમ પર રાખી દીધી કઢાઈને, તેમાં નાખ્યું તેલ. હવે નાખી આપણે ઝીણી સુધારેલી લીલી ડુંગળી. હવે ડુંગળીને એકદમ સરસ પાકવા દેશું. ત્યારબાદ નાખશું આપણે લસણની પેસ્ટ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લેશું નમક સ્વાદ અનુસાર. હવે બધા જ મસાલા આપણે નાખી દીધા છે અને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે મસાલા મિક્સ થઈ ગયા ત્યારબાદ નાખશું ઝીણું સુધારેલું ટમેટું. હવે ટમેટું નાખીને એકદમ સરસ છે ને પાકવા દેશું. હવે ત્યારબાદ નાખશું એક ચમચી જેટલું જ પાણી. આ પાણી બરે ને ત્યાં સુધી આપણે આ બધા જ મસાલાને પાકવા દેશું. મસાલા આપણે પાકી ગયા છે ત્યારબાદ લીધો છે આપણો ઓરો. હવે ઓરો નાખીને એકદમ સરસ છે ને પાકવા દેશું. ત્યારબાદ નાખશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. તૈયાર છે આપણો રીંગણાનો ઓરો. વિડીયોને Like, share અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.